મારું નામ જીવનભાઈ લલ્લુભાઈ patel, ગામ સુકી. ત્રીસ વીઘા જમીન છે મારી. વર્ષોથી ખેતી કરું છું અને અત્યારે ઘઉં, દિવેલા, તમાકુ, તરબૂચ, કપાસ બધી ખેતી કરું છું. ડ્રીપવાળી જમીન છે બધી મારી. કૃષિ ઇન્ડિયાનું બાયો એનપીકે અને બ્લેક કાર્બન મેં મારા બધા પાકોમાં યુઝ કર્યો છે અને એને મને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને એનાથી મને ઘણો એવો ફાયદો થયો છે. ઉત્પાદન એ સારું છે, માલની ક્વોલિટી પણ સારી મળી છે મને અને એ પ્રમાણે માલના ભાવ પણ મને સારા મળ્યા છે. આ કેલ્સી ફોસ ખાતરનો મેં ઉપયોગ કર્યો અને એમાં મને ઘઉંમાં, તમાકુમાં, તરબૂચમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું અને પાકનો સારો ફાયદો થયો, ઉત્પાદન એ સારું આવ્યું, પાકનો વિકાસ પણ સારો થયો મારા. અને અત્યાર સુધી અમે જાણતા નહોતા, પણ એનો યુઝ કર્યા ચેરી અમને ઘણો ફેર પડી ગયો. જમીન એ મારી ફળદ્રુપ થઈ અને એનાથી જે અમે અમારું દોઢું ઉત્પાદન થઈ ગયું અમારું. એટલે અમારા જે ખર્ચ કરતાં વળતર વધારે મળ્યું અમને. એટલે પેલું ખર્ચો કરતા હતા, ઉત્પાદન નહોતું મળતું, એટલે અમારે સરભર નાણો થઈ રહેતો. હવે અત્યારે અમને આના ખાતરના ફાયદાથી અમને ઘણો સારો એવો નફો મળવા માંડ્યો છે. એટલે બધા ખેડૂત ભાઈઓને મારા વિનંતી છે કે ભાઈ, તમે પણ આનો ઉપયોગ કરો અને એકવાર વાપરી જુઓ, પછી ખાતરી થશે. કૃષિ ઇન્ડિયાની પ્રોડક્ટ મારા સુધી અને મારા ગામ સુધી પહોંચી એ બદલ કૃષિ ઇન્ડિયાનો અને વચ્ચે જે બધા મારા સાહેબો આવ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું મેં.